નમસ્કાર મિત્રો, Om design and classes માં તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા બધા સ્ટુડન્ટની ડિમાન્ડ હતી કે ભાઈ વિલકોમમાં બેઝિક જે સેટિંગ જે આવે છે એ કઈ રીતે કરવા, જેથી કરીને આપણે પ્રોપર ડિઝાઇન ચાલુ કરીએ ત્યારે જેમાં નડતરરૂપ થતી જે કોઈ બી વસ્તુ આવે છે, ધારો કે કોઈ ટ્રાવેલ ટૂંકો રહી જતો હોય, તો કોઈ એવી વસ્તુ હોય કે જે કનેક્ટર નામની વસ્તુ છે જે ચાલુ રહી જાય છે, જે પ્રોબ્લેમ કરે છે પંચિંગમાં અને ખોટા સ્ટીચ વધી જાય છે, ખોટા જમ્પ આવે છે. પછી જે મશીન ધીમું ફાસ્ટ ચાલે છે, બરાબર, ઓટો જમ્પ છે, ઓટો સ્પ્લિટ છે, કે આ કેટલા રાખવા, બેઝિક સ્ટેમ સ્ટીચની પ્રોપર્ટી કેટલી રાખવી, બેઝિક રન કેટલો રાખવો, ફૂલ કમ્પ્રેસર કેટલું રાખવું, આવા અલગ અલગ ઘણા ઓપ્શન છે જેની હું તમને ડિટેલમાં ઓપ્શન કઈ રીતે ચાલુ બંધ કરવા, તેની સાથે સાથે રેગ્યુલરમાં કયા ઓપ્શન ચાલુ રાખવા એની માહિતી હું તમને શેર કરીશ. ખાસ આ વીડિયો જોજો અને તમે જે પેજ ઉપર, જે વિલકોમ ઉપર અથવા જે તે સોફ્ટવેર ઉપર ડિઝાઇન બનાવો છો તેમાં બેઝિક સેટિંગ્સ સેવ કરો અને પછી ડિઝાઇન બનાવો, જેથી કરીને ડિઝાઇન પ્રોપર તમને બને અને કારણ વગરના જમ્પ કે જે તે સ્ટીચ વધે છે તે ઓછા થઈ જાય, બરાબર. ચાલો તો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ટોટલી જે તે ફંક્શન આવે છે એ જોઈ લઈશું. E4માં વિન્ડોઝ નામની એક ઓપ્શનમાં જવાનું છે, એમાં ટૂલ બાર છે ટોટલી. તો જોઈએ તો કલરની જરૂર પડે છે, ડોકરની કાંઈ જરૂર નથી પડતી. ફિલ સ્ટીચ ઓકે, ફંક્શન કાંઈ જરૂર નથી, ગ્રાફિક ડિઝાઇનિંગની અત્યારે કાંઈ જરૂર નથી, મિરર મર્જ રાખવાનું છે, મોડની કાંઈ જરૂર નથી પડતી, આઉટલાઇન સ્ટીચની જરૂર પડશે, પ્રમોટ બાર જે તમે દરેક ઓબ્જેક્ટની પ્રોપર્ટી સેટ કરો છો તે વસ્તુ છે. પ્રોપર્ટી બાર, સિફલીની અત્યારે કાંઈ જરૂર નથી, સિક્વન્સની જરૂર નથી, સિક્વન્સ ચાલુ રાખવાનું છે આ ઓપ્શન. અને પછી છે સ્ટાન્ડર્ડ, એની કોઈ જરૂર નથી, સ્ટીચ ચાલુ રાખવાનું છે, સ્ટાઇલની કોઈ જરૂર નથી, ટૂલ બોક્સ ચાલુ રાખો, ટ્રેડિશનલ ડિજિટાઇઝિંગ ચાલુ રાખો, જે તે તમને આ રનની વસ્તુ દેખાડે છે તે વસ્તુ છે. ટ્રાવેલ જે પંચિંગની વસ્તુ છે ચાલુ રાખો, ઝૂમની કાંઈ જરૂર નથી, એપ્લિક ટૂલની જરૂર નથી, ઓટો ડિજિટલાઇઝ ટૂલ.
એની બી કંઈ જરૂર નથી. એડિટ ટૂલ્સ, એની બી કંઈ જરૂર નથી. આઉટલાઇન ટૂલ્સ, એની કંઈ જરૂર નથી અત્યારે. સ્ટીચ એંગલની બી જરૂર નથી. તો અત્યારે જે આપણી ડિસ્પ્લેની સામે છે તેને આપણે વ્યવસ્થિત રીતે સેટ કરી દઈએ. કોઈ બી પેલેટ છે તમે ઉપાડીને આ રીતે ખસેડી શકો છો. અહીંયા સેટ કરવી છે, સેટ થઈ જશે. આ પેલેટને આપણે અહીંયા રાખી દઈએ. રીશેપનો ઓપ્શન છે તેને આપણે અહીંયા લઈ લઈશું. સ્ટીચ અહીંયા મૂકીશું. હવે જો મિત્રો, સાટિનની પ્રોપર્ટી પહેલાં જોઈએ. અહીંથી સ્ટાર્ટ કરીએ ફિલ્સમાં. સાટિનમાં એવરેજ 0.75 રાખશું. ઓટો સ્પ્લિટ જરૂર લાગે તો 7/4 અહીંયા સેવ આપી દેવાનું. અહીંયા ઓકે. આ ફેરફાર કરશો તમે એટલે તમે જે નેક્સ્ટ ડિઝાઇન ઓપન કરજો જે પેજ ઉપર, એ પેજ ઉપર પણ આ પ્રોપર્ટી આવી જશે. હવે જોઈએ ટાટામી. ટાટામીમાં કઈ પ્રોપર્ટી રાખશું? એવરેજ 0.75, 4.5. હવે જો અહીંયા એન્ટ્રી કરું છું, ટેબ કરું છું તો આગળ નથી ચાલતું. એના માટે તમારે શું કરવાનું છે? એનું સેટિંગ એક આવે છે, જે ગ્રીડ છે એની ઉપર રાઈટ ક્લિક કરો, બરાબર. ગ્રીડમાં જઈને જનરલમાં જવાનું છે. જનરલના સેટિંગની પણ વાત કરી દઉં તમને. જનરલ સેટિંગમાં તમારે થશે ઓટો સેવમાં બંધ રાખવાનું છે. અહીંયા યુઝ એપ્લાય બટન, બાકી આ નોર્મલ આ બધા ઓપ્શન આ રીતે સેવ કરી દેવાના છે, ખાસ કરીને જોઈ લેજો મિત્રો. અહીંયા ઓકે. હવે તમે જુઓ અહીંયા 0.75, 4.5, ટેબ લગાવશો કીબોર્ડમાંથી એટલે આગળ ચાલશે. અહીંયા 0, અહીંયા રાખશું આપણે આ ઓપ્શન સેવ. આ પ્રોપર્ટી ટાટામીની રાખવાની છે. હવે જોઈએ આપણે.
અહીંયા એક ભાઈને કંઈક પ્રોબ્લેમ છે, આવો તો હું વીડિયો ચાલુ છે. તો મિત્રો, હવે જોઈશું આપણે ઝિગઝેગ એટલે કે સ્ટારની પ્રોપર્ટી, જે આપણે એક એવરેજ રાખવાનું છે. સેવ. સ્ટીચ એની જરૂર પ્રમાણે રાખવાનું થશે. મિત્રો, હવે જોઈશું આપણે ટાટામી. ટાટામી થઈ ગયા પછી જોઈશું ઝિગઝેગ, જેમાં એક રાખવાનું છે અને સેવ આપવાનું છે. બાકી જનરલ જે કાંઈ ફંક્શન છે તેમાં કોઈ જ ફેરફાર નથી કરવાનો, જે છે એ જ રાખવાના છે. લાસ્ટમાં સાટીન કરીને સેવ આપી દેવાનું, એટલે સૌથી ઉપર સાટીન બતાવશે. હવે જવાનું છે સ્પેશિયલમાં. એમાં જે તે ફંક્શન આવે છે એનું તમને સેટિંગ શીખવાડું છું. અહીંયા તમારે ટ્રાયલ રન આવે છે, એમાં લખવાના છે 7 અને સેવ કરી આપવાનું છે. બાકી એમાં કોઈ બીજી વસ્તુમાં કંઈ ફેરફાર નથી. આઉટલાઇનમાં સૌથી પહેલાં આવે રન. જો અમે ઘણા મિત્રો કહેતા હોય છે કે ઉપર અને નીચે બંને એન્ટ્રી શું કામ મારવાની? હવે જ્યાં શાર્પનેસ વાળી ગોળાઈ હોય છે, બરાબર? ધારો કે કોઈ આ રીતે રન છે, એક એક્ઝામ્પલના ભાગરૂપે હું તમને સમજાવું છું કે જે વેરિયેબલ લેન્થ છે શા માટે રાખવામાં આવે. જો આ વસ્તુ છે તમારી નજરની સામે, આની રનની લેન્થ અહીંયા 2.5 છે, મિનિમમ લેન્થ 0.80 છે. આ વસ્તુ હું 2 mm કરું છું, અહીંયા બી 2 mm કરું છું, તેની ગોળાઈ આ રીતે રહેશે. ઓબ્જેક્ટ મોટો છે એટલે ખબર નથી પડતી, આપણે નાનો થોડો કરી દઈએ. જો E4માં આનું સેટિંગ ઓટોમેટિક થાય છે, જે વસ્તુ 2006માં નથી. બેસ્ટ ઓપ્શન છે E4 માટે આ. હવે જો અહીંયા હું 5 કરું છું, સિલેક્ટ કરીને 5, અહીંયા કંઈ નથી કરતો, તો આ રીતે બનશે. તો તમને આઈડિયા આવ્યો હશે કે આનું કેટલું મહત્વ છે. સિલેક્ટ કરીને તો મિત્રો જોયું તમે આ સેટિંગ વેરિયેબલ લેન્થ શા માટે રાખવામાં આવે છે, તો આપણે એના સેટિંગ વિશે થોડું ઘણું કહી દઈએ. અહીંયા જે રાખો છો એની સેમ વેલ્યુ અથવા કોઈ તમારે ધારો કે રન છે, મેક્સિમમ જે રન રાખવો છે તમારે એ 5 mm છે, જરૂર પડે તો 2.5 mmની પણ જરૂર પડશે. હવે જુઓ તમને અહીંયા દર્શાવ્યા પ્રમાણે અહીંયા 5 mm પકડશે, અહીંયા 2.5 mm પકડશે. છે તો એક જ પ્રોપર્ટી ને, 5 બાય 2.5, મતલબ કે 5 mm જ્યાં ચાલે ત્યાં 5 mm લેશે, જ્યાં 5 mmનો રન નહીં ચાલે ત્યાં 2.5 mm ઓટોમેટિક પકડી લેશે. એટલા માટે અહીંયા બંને વેલ્યુ આપણે રાખેલી છે.
ચોડ ગેપ છે જે એની કઈ વેલ્યુ મહત્વનું નથી એટલું બધું, જે ઉપરની બે વેલ્યુનું છે, બરાબર. તો આ ખાસ સેટિંગ આપણે નોર્મલમાં અહીંયા 2.5, અહીંયા ક્લિક ચાલુ રાખીશું, અહીંયા 2.5 એન્ડ then save. Okay, કે ટ્રિપલ એનમાં અહીંયા ભાઈ 2.5 સેમ, અહીંયા 2.5, અહીંયા સેવ. ઓકે, બેક સ્ટીચમાં 4 4, આ પ્રોપર્ટી ઓકે જ છે, અહીંયા સેવ આપી દઈશું. સ્ટેમ સ્ટીચમાં જો મિત્રો થિકનેસ ઉપર આધાર રાખે છે કેવો સ્ટેમ છે, 2.5થી 2થી લઈને જેવી જરૂરિયાત હોય થિકનેસ રાખવાની છે. નોર્મલમાં સ્પેચિંગ રાખવાનું છે તમારે. જો સિંગલનો સ્ટેમ સ્ટીચ હોય, આ સિંગલનો છે, બરાબર, અહીંયા આપણે ડ્રો કરી લઈએ એટલે આઈડિયા આવી જાય. આ સ્ટેમ સ્ટીચ અહીંયા આપણે રાખીએ 3. જો સિંગલનો હોય તો 0.80, જો ડબલનો હોય, ટ્રિપલનો હોય સોરી, તો 1.5 રાખવાનું છે. ઓકે, આ પ્રોપર્ટી સેવ કરી લેજો. આ વસ્તુમાં સિલેક્ટ કર્યા વગર કોઈ બી પ્રોપર્ટી સેવ કરો, સિલેક્ટ કર્યા વગર અહીંયા 3.75, સોરી 0.80, 45 એન્ડ then save. આપણે સિંગલનો સેવ કરશું, ટ્રિપલનો જરૂર પડે ત્યાં જ કરશું. ઓકે, હવે મોટિફ રનની કાંઈ અત્યારે જરૂર નથી, જ્યારે જરૂર પડે ત્યારે બનાવો અને સેટ કરો. ઓકે, હવે પ્રશ્ન લગભગ સોલ્વ થઈ ગયો છે. આપણે હવે જોઈએ કનેક્ટર. ખાસ મિત્રો જોજો, આ ઓપ્શનના સેટિંગ વિશે હું તમને જણાવી રહ્યો છું. આ ઓપ્શનમાં તમારે અહીંયા જુઓ તો બે ઓપ્શન મેઇન આવે છે, આફ્ટર ઓબ્જેક્ટ, ઇનસાઇડ ઓબ્જેક્ટ. તો તમારે કરવાનું છે આમાં આફ્ટરમાં પહેલાં જવાનું છે, અહીંયા ઓફ કરવાનું, બીજું કશું જ નથી કરવાનું, ઓફ. અને અહીંયા એક ઓફ કરવાનું, ન હોય તો સિલેક્ટ કરીને ઓફ, વળી પાછા ટાઈ ઓફમાં જવાનું છે, અહીંયા ઓફ કરવાનું છે. ઓકે, સેમ ઇનસાઇડ ઓબ્જેક્ટમાં અહીંયા ઓફ, અહીંયા ઓફ ને અહીંયા ઓફ એન્ડ then સેવ આપી દેવાનું. આ થઈ ગયા આપણે કનેક્ટરના સેટિંગ. હવે જોઈશું ઓટો જમ્પના સેટિંગ. તો મિત્રો કોઈ બી ઓબ્જેક્ટ હોય એમાં ઓટો જમ્પ મતલબ કે મેક્સિમમ ટાંકો તમારે કેટલા સુધી જવા દેવો છે, અથવા કોઈ લિમિટ તમે આપો કે ભાઈ મારે 9 ઉપર ટાંકો જાય તો એના બે ભાગ થઈ જાય, જેથી કરીને મશીનને કોઈ પ્રશ્ન ન આવે સ્પીડ બાબતથી, બરાબર. મશીન જે ગતિએ ચાલે છે એ જ ગતિએ આપણે ચલાવવા દેવું હોય તો એક ટાંકો ફિક્સ કરી દેવાનો, 9 બાય 7, ઉપર 9 નીચે 7. અહીંયા આ બાજુનું રાખીશું જેથી ઓલ ડાયરેક્શનમાં ટાંકા પડી જાય. અહીંયા ક્લિક કાઢી નાખવાની છે અને સેવ આપી દેવાનું.
ઓટો જમ્પનું સેટિંગ. ઉપર પેલેટમાં કયા ફંક્શન ચાલુ રાખવા, ક્યાં નહીં. તો જો મિત્રો, ફૂલ કમ્પ્રેશનનો ઓપ્શન ચાલુ રાખશું, આ ઓપ્શન બંધ રાખવાનો છે, ઓપ્શન ચાલુ રાખશું, સોરી આ નહીં, આ ઓપ્શન ચાલુ રાખશું. ઓપ્શન ચાલુ રાખશું. બાકી સિક્વન્સનો ઓપ્શનમાં તમને જોઈ લઉં તો જે તે તમારી ડિઝાઇન હોય, ધારો કે આ આપણી ડિઝાઇન છે, તો આમાં ઓલ સિલેક્ટ કરીએ ત્યારે નોન લખેલું આવવું જોઈએ. ચાલુ ડિઝાઇનમાં સિક્વન્સ વગરની ડિઝાઇનમાં અહીંયા સિક્વન્સ લખેલું કે બ્લેન્ક ના આવવું જોઈએ, નોન લખેલું જ આવવું જોઈએ. જો ચાલુ કોઈ આવતું હોય લખેલું તો એ નોન કરીને આ રીતે સેવ આપી દેવાનું. હવે જુઓ તો અહીંયા આ ઓપ્શનનું તમને મહત્વ સમજાવું છું. ઓબ્જેક્ટ સિલેક્ટ કર્યો, મારે એના સ્ટીચ જોવા છે પર્સનલી, તો આ રીતે સિલેક્ટ કરીશ એટલે બતાવશે 304 સ્ટીચ છે આ ઓબ્જેક્ટમાં. ઓકે, આ ઓપ્શન સ્પેશિયલી સ્ટીચ જોવા માટેનું છે. હવે તમારી ડિઝાઇન પૂરી થઈ છે, બરાબર? લાસ્ટમાં આ ઓપ્શન ફરજિયાત રાઇટ ક્લિક કરીને અહીંયા એપ્લાય ઓટો સ્ટાર્ટ એન્ડ, અહીંયા જમણી બાજુનું ક્લિક, અહીંયા ઓકે આ આપવાનું રહેશે. લાસ્ટમાં ડિઝાઇન પૂરી થઈ જાય ત્યારની વાત છે, ફાઇનલ થઈ જાય, ફૂલ્લી ફાઇનલ આખી ડિઝાઇન બની જાય પછીની વાત છે. ઓકે, હવે તમારે વેક્ટર ડ્રો કરવા છે, બરાબર? આ વેક્ટર છે, તમારે હાઈડ શો કરવા છે તો આ ઓપ્શન રહેશે. સિક્વન્સનો ઓપ્શન અત્યારે બંધ રાખવાનો છે, આ બી બંધ રાખવાનો ડ્રોઈંગમાં. હવે જનરલના સેટિંગ તમને જણાવી દઉં. ઘણા લોકો મૂંઝાય છે સ્ક્રોલના. સ્ક્રોલમાં વર્ટિકલ માઉસના સ્ક્રોલ બટનથી તમારે ઝૂમ આઉટ ઝૂમ ઇનની ટેવ હોય તો એ રાખો. તમારે પેજ અપડાઉન કરવું છે તો અહીંયા વર્ટિકલ સિલેક્ટ રાખો, અહીંયા સેમ ઓપ્શન રાખો. જો હોરિઝોન્ટલમાં અલ્ટર કરીને કરવાનું છે એટલે ઝૂમ થશે. બાકી ઉપરમાં વર્ટિકલ રાખશો એટલે સેમ 2006માં જે રીતે સ્ક્રોલ થાય છે એ રીતે થશે. અહીંયા ઓકે આપી દેવાનું છે. બીજા ઓપ્શન જણાવી દો તમને આમાં.
આ ઓપ્શનમાં તમારે ટ્રુ વ્યૂ ચાલુ રાખો, સ્ટીચ ચાલુ રાખો, આઉટલાઇન ચાલુ રાખો, આ બંધ રાખો અને આ બંધ રાખો. ઓકે, અહીંયા સેવ આપવાનું ભૂલવાનું નથી. બધા ઓપ્શન કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. આ માહિતીને જોજો, શેર કરજો તમારા ભાઈબંધ દોસ્તાર ગ્રુપમાં, કેમ કે આ વસ્તુનું ખાસ મહત્વ છે. ડિઝાઇનમાં ખોટા સ્ટીચ જે વધી જતા હોય છે 5-10%, તો આમનામ જ ફેર પડી જાય. ખાસ આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને અવનવા વિડીયો જોવા માટે નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂર દબાવજો. Thank you.